માણસના જીવનમાં કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ પણ પરિસ્થિતિ સર્જાય ત્યારે સંગીત મહત્વનો ભાગ ભજવે છે અને સંગીતને લઈને આણંદના બાકરોલ સ્થિત આવેલી એક સંસ્થા દ્વારા હવે વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટેનો એક પડકાર આપશે. એટલે કે એકસો પિસ્તાલીસ કલાક છ દિવસ રાત્રિ અને દિવસ દરમિયાન સતત ગીતો ગાઈને વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટેનો એક પડકાર આપી રહ્યા છે. સંસ્થાના તમામ સભ્યો અહીંયા ઉપસ્થિત છે, તમામ મેમ્બર અહીંયા ઉપસ્થિત છે. બાકરોલનું કારોકે ક્લબ ફેમિલી દ્વારા આગામી ચાર જુલાઈના રોજ આ વર્લ્ડ રેકોર્ડ બનાવવા માટેનો પડકાર આપશે. તેને લઈને આપણે એમના ક્લબના મુખ્ય અતિથિ સાથે વાત કરીશું, મુખ્ય વ્યક્તિ સાથે વાત કરીશું. જે આપનું નામ અને આજે પડકાર આપવા જઈ રહ્યા છો, શું છે વિગત?
મારું નામ રમેશ પ્રાણલાલ બખાઈ છે અને જે હમણાં તમે વિગત આપી એ પ્રમાણે ચોથી જુલાઈથી લઈને દસમી જુલાઈ સુધી છ દિવસ day and night constant singing કરી એકસો પિસ્તાલીસ કલાકનો નવો વિશ્વ વિક્રમ આપણે કરવા જઈ રહ્યા છે. આજની પહેલાં આ રેકોર્ડ એકસો અઠ્યાવીસ કલાકનો ઇન્દોર સિટીના નામ પર છે, પણ જેમાં પાંચસો ને તેત્રીસ જેટલા સિંગરો હતા. પણ આપણે ગુજરાતને એક નવું કીર્તિમાન આપવા માટે જઈ રહ્યા છે આણંદ સિટીના આપણા બાકરોલ ક્લબના માધ્યમથી. આપણા બાકરોલ ક્લબમાં જેટલા મેમ્બર છે એટલા જ મેમ્બર, એટલે ત્રાણું જેટલા સિંગિંગ મેમ્બરને લઈ અને આપણે એકસો ને પિસ્તાલીસ કલાકનો વર્લ્ડ રેકોર્ડ કરવા જઈ રહ્યા છે.
અત્યારે કોન્સર્ટનો જમાનો છે, ઓપન ગ્રાઉન્ડમાં લોકો ગીતો ગાય છે અને લોકોને મનોરંજન પૂરું પાડતા હોય છે. આપનું જે આ કોન્સેપ્ટ છે, શા માટે આવો વિચાર આવ્યો?
આ વિચાર આવ્યો એનું મુખ્ય કારણ કોસ્ટ સેવિંગ, કારણ કે જ્યારે આજે આપણે કોઈને પણ સંગીતના માધ્યમથી જોડવા માંગતા હોય, દરેક પાસે એટલા બધા પૈસા નથી હોતા, દરેકને પ્લેટફોર્મ નથી મળતું. આપણે આ એક જે સંસ્થા બનાવી એની પાછળનું મુખ્ય કારણ, તમે જ્યારે કહ્યું કે આજે આ જ વસ્તુ અમે કોઈ ઓપન કોન્સર્ટમાં કે કોઈ પણ જગ્યા પર કરીએ તો આનું કોસ્ટિંગ અત્યારે જે અમે પ્લાન કર્યું છે એના કરતાં દસ ગણું કોસ્ટિંગ થાય, કારણ કે સંગીતના બધા જ સાધનો ત્યાં ઉપલબ્ધ કરાવવા પડે, સાઉન્ડ સિસ્ટમ, લાઇટ અને સાથે સાથે બેસવાની વ્યવસ્થા, લોકોને વરસાદ આવે તો એની શેડની વ્યવસ્થા, બધું જ કરવું પડે. ત્યારે આપણું આ ક્લબ પોતાની રીતે સ્થાપિત કરેલું છે, પોતાની જ જગ્યા છે અને આ જગ્યામાં સાઉન્ડ સિસ્ટમ, એસી અને બધી જ વસ્તુ આપણે પોતે વસાવેલી છે, એટલે લોકોને કોઈ પણ પ્રકારનો કોઈ બોજ ના પડે, કારણ કે આપણે એટલો મોટો વર્લ્ડ રેકોર્ડ કરવા માટે જઈ રહ્યા છે જે આણંદને, આપણા ક્લબને વર્લ્ડ લેવલ પર નામ અપાવશે, પણ એની પાછળનો ખર્ચ આપણે બિલકુલ મિનિમાઇઝ રાખ્યો છે.
શું તૈયારીઓ, કેટલા સિંગર, આની પાછળ કેટલા લોકો મહેનત કરી રહ્યા છે અને કેટલા સમયથી આની તૈયારીઓ?
આપણી કારોકે ક્લબના જ જે ફેમિલી મેમ્બર્સ છે એમાંથી લગભગ વીસથી બાવીસ જણાની ટીમ કોન્સ્ટન્ટ આજે છેલ્લા દોઢથી બે મહિનાથી આ પ્રોજેક્ટ માટે મહેનત કરી રહી છે અને નાઇન્ટી થ્રી સિંગર્સ અત્યારે અમારી પાસે રજિસ્ટર્ડ છે, જે લોકો ડે એન્ડ નાઇટ પોતાને આપેલા સ્લોટ પ્રમાણે જ્યારે જ્યારે એમને સ્લોટનું, કારણ કે આખા વર્કિંગ એ પ્રમાણે કરેલું છે કે કયો સિંગર કયા સ્લોટ પ્રમાણે આવી અને પોતાના ગીતો પરફોર્મ કરશે, એ પ્રમાણે બધા જ ગીતોનું આખું અલોટમેન્ટ થયેલું છે અને એ અલોટમેન્ટની જવાબદારી કમિટી આખી નિભેલી છે. એટલે કમિટીઓ પોતે પોતાના રીતે પોતાના સ્લોટની જવાબદારી લઈ દરેક સિંગરને અને પોતાની રીતે ટાઈમ સ્લોટનું મેનેજમેન્ટ કરી અને એ સિંગરને પરફોર્મ કરવા માટે આ સ્ટેજ ઉપર આપણે આમંત્રિત કરીશું.
જે તે રમેશભાઈએ જણાવ્યું કે આગામી ચાર જુલાઈના રોજ છ દિવસ અને છ રાત એકસો પિસ્તાલીસ કલાક સતત સંગીત સાથે જોડાઈને ગીતો ગાઈને વર્લ્ડ રેકોર્ડને એક પડકાર આપશે. જો આપ પણ આપના જીવનમાં સંગીતના શોખીન છો, ગીતો ગાવાના શોખીન છો કે આ ફિલ્ડ સાથેના જોડાવા માટેના શોખીન છો, તો બાકરોલ સ્થિત આવેલી કારોકે ક્લબ ફેમિલીમાં આપ આવી શકો છો અને આ છ દિવસ સતત ચાલનારા આજે કહી શકાય કે પડકાર આપશે વર્લ્ડ રેકોર્ડને, તેમાં પણ આપ જોડાઈ શકો છો. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન બોહરા, News Nation Anand, સત્યની સાથે.